હવે ઘણું મોડું થઈ ગયું છે, હવે ઘરે જવું.
બેટા યુવરાજ, યુવરાજ.
બેટા યુવરાજ,
કોણ?
હું બાબા રામદેવ બોલું છું.
હું બાબા બાબા રામદેવ બોલું છું.
જય રામાપીર.
હું તને તને એક વાત કહેવા આવ્યો છું.
હું તને એક વાત કહેવા આવ્યો છું યુવરાજ.
શું બાબા?
તારી ખેતરની વાડીમાં તારા પરદાદાની સંપત્તિ ત્યાં મૂકી છે.
તારી ખેતરની વાડીમાં એક ઝાડના નીચે તારા પરદાદાએની સંપત્તિ ત્યાં મૂકી છે.
એ સંપત્તિ તારા દાદાને કે તારા પપ્પાને ના મળી, પણ તું મારો સાચો સાચો ભક્ત છે, એટલે મેં તને સપનામાં આવીને આવીને કીધું, સદા સદા સુખી રહો.
એ સંપત્તિ તારા દાદાને કે તારા પપ્પાને ના મળી, પણ તું મારો સાચો ભક્ત છે, એટલે આ બધું મેં તને સપનામાં આવીને કીધું. સદા સુખી રહો.
જય રામાપીર. આ એ જ જગ્યા છે. મને રામાપીરે સપનામાં કીધું હતું કે મારા પરદાદાની સંપત્તિ મૂકેલી છે. કે છે એ અહીંયા જ મૂકેલું હતું. હા, આ રહી.
एक मिनट। ए राजू, इसका काम तमाम करके पैसे ले ले, मैं अभी दो मिनट में आया।
રામાપીર.
આ પૈસા તું અમે અમને આપી દે તું.
તમે લોકો કોણ છો? આ લે પૈસા, પણ મારો રામાપીર તમને નહીં છોડે.
પૈસા લઈ લે.
રામાપીરને નથી માનતો, મને તો પૈસાથી મતલબ છે.
હા, ચાલ હવે.
હવે શું કરું? જે મારી જે મારું હતું એ પણ મારી પાસે નથી રહ્યું.
તું ચિંતા ન કર, તું ચિંતા ન કર, હું તારા સાથે જ છું.
હું તારા સાથે જ છું.
તું જા, તું જા અને તારો હક પામી લે, તારો હક પામી લે.
અને.
શું કર્યું તમે એનું?
અરે બોસ, પેલાને તો બંદૂક બતાવીને તરત જ પૈસા આપી દીધા એને. અરે પેલો થોડી થોડી વારમાં બક બક કરતો અને રામાપીરનું નામ લેતો.
અરે તું એનું છોડ, તું આપણા પૈસા લાય. અને રામાપીર તો ગયા તો ગયા, પૈસા લાય, લાય પૈસા અને ચાલ અંદર, ભાગ પાડી લઈએ અંદર બેઠા બેઠા. ये तेरा, एक किसके सामने लगा ले तू, हटा दे. बराबर कि नहीं?
બરાબર હે ભાઈ.
हाँ, ये मेरा, ठीक है।
એ લોકો તો હું નહીં છોડું. જય રામાપીર.
મારો રામ તારું સપનું પૂરું કરશે. હે મારો રામ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં રહેશે નામ. હે મારો યુવરાજ હારે જો મારા રામ, હે મારા સાવન હારે
એ બહાર નીકળો, તમે લોકો ક્યાં ગયા છો?
अच्छा,
આ તો પેલો જ છે જેને આપણે પૈસા લઈને આવ્યા છે.
એ જા તું, એ એને
બે બંદૂક ઠોકી દે ને.
મારો રામ તારું સપનું પૂરું કરશે, કરશે.
એને મારા સાથીને માર્યો.
જય રામાપીર.